નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે વડોદરા જિલ્લાના સાવલી તાલુકાથી. સાવલી તાલુકાના ગોઠડા ગામે જશને ગરીબ નવાઝ અને વિલાદતે શૈખુલ ઇસ્લામ પ્રસંગે હજરત સૈયદ મોહમ્મદ સલમાન અશરફિયુલ જિલાની તકરીરનો શાનદાર કાર્યક્રમ યોજાયો હતો. ઇસ્લામી માસ રજબના પ્રારંભમાં જ અજમેરવાળા ગરીબ નવાઝના ઉર્સની સમગ્ર દેશમાં ભારે શ્રદ્ધાભેર ઉજવણી થાય છે અને સમગ્ર દેશ અને દુનિયામાંથી લાખો હિન્દુ મુસ્લિમ શ્રદ્ધાળુઓ અજમેર દર્શનાર્થે જાય છે. તેવામાં મુસ્લિમ સમાજના સૌથી મોટા ધર્મગુરુ પૈકીના એકમાં જેમની ગણતરી થાય છે તેઓ હુજુર શૈખુલ ઇસ્લામનો જન્મદિવસ પણ હોય છે. આમ બે પ્રસંગોની ઉજવણી ગોઠડા શૈખુલ ઇસ્લામ ટ્રસ્ટ દ્વારા ગત રાત્રિના સમયે કરવામાં આવી હતી, જેમાં સૈયદ મોહમ્મદ સલમાન અશરફિયુલ જિલાની તકરીરનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ પ્રસંગે તેઓએ પ્રવચનમાં પૈગંબર સાહેબના મનુષ્ય મૂલ્યોના સિદ્ધાંતો, માનવ ધર્મ, દેશભક્તિ અને કોમી એકતા વિશે કુરાને શરીફના કથનો ટાંકીને હાજરજનોને મંત્રમુગ્ધ કરી દીધા હતા અને ઇસ્લામ એ શાંતિ અને ભાઈચારા ફેલાવે છે, જેના મૂલ્યોને નથી અનુસરતા તે માનવ ધર્મના ખિલાફ તત્વોને જાકારો આપવા હાકલ કરી હતી. સમગ્ર કાર્યક્રમનું આયોજન શૈખુલ ઇસ્લામ ટ્રસ્ટ વતી જુનેદ સૈયદ, ફૈઝાન સૈયદ, જૈનુદ્દીન, શાહરૂખભાઈ અને શરીફભાઈ જેવા આગેવાનોએ કર્યું હતું, જેમાં મોટી સંખ્યામાં તાલુકો જના ઉમટી પડ્યા હતા. બ્યુરો રિપોર્ટ સૈયદ મુસ્તાક અલી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, સાવલી.